બસો ને એકવીસ રૂપિયા ગુલટા ગુલટી સાઈઝ છે ભાઈ, બસો એકવીસ રૂપિયા આ માલ વેચાણો ભાઈ બસો એકવીસ રૂપિયામાં. થોડાક ખેડૂત ભાઈ જોડાઈ જાય આપણી સાથે, પછી વિડીયોની શરૂઆત કરવું ભાઈ. આ લાઈવ અત્યારે થયો છે, ખાસ કરીને અત્યારે જે છાપરામાં હરાજીનું કામકાજ આવી ગયું છે એ જણાવવા માટે. તો ભાઈ નવી જમીનમાં જે હરાજીનું કામકાજ સવારે ચાલુ હતું એ હરાજીનું કામકાજ ત્યાં બધે પૂરું થઈ ગયું છે. બે છાપરા છે એમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. ત્રણ નંબરના છાપરામાં અત્યારે હરાજી આવી ગઈ છે, એટલે આ એક છાપરાની હરાજી લગભગ આજે લેવા છે, એના પછીનું આ છાપરું છે લગભગ પડતર રહી જાય ભાઈ. આવડું એક છાપરું આમાં લગભગ હરાજી પૂરી થઈ જાય. હવે બાર નંબરના પિલ્લર સુધી તો હરાજી લેવાઈ ગઈ છે, એટલે બાર પિલ્લરની હરાજી લેવાઈ ગઈ છે. અને હવે વાહે જોઈએ તો છ સાત પિલ્લરની હરાજીનું કામકાજ બાકી છે. બસો છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ માલનો. એવું ને એવું બજાર કાંઈ સુધારો છે નહીં ભાઈ બજારમાં. આ માલ વેચાણો ભાઈ બસો છન્નું રૂપિયામાં. માલ સારો હોય, બસો છન્નું રૂપિયામાં વેચાણો હોય. ક્વોલિટી છે ભાઈ માલ, બસો છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ. અત્યારે ભાઈ ખાસ કરીને લાઈવ એટલે થયા છે કે ભાઈ નવી આવક કદાચ આજે રાત્રે થઈ શકે એવી શક્યતા છે ભાઈ. એક છાપરું જ છે, આના પછીની સ્ટોકમાં આજની વાત કરી તો એટલે લગભગ આજે ભાઈ નવી આવક થઈ જાય. અહીંયા એક માલ સારો છે, એની હરાજી ચાલુ છે, આના ભાવ જોઈ કેટલા થઈ. ચારસો ને છ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો. માલ સારો છે ભાઈ, સાઈઝ વાળો ને સારો માલ છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો ભાઈ.
આ માલ વેચાણો ભાઈ ચારસો છ રૂપિયામાં. સાઈઝ વાળો ને સારો માલ છે ભાઈ,
બિપિન કાલ કરતા નબળું હો.
આ ક્વોલિટી માલ ચારસો છ રૂપિયા ભાઈ આ માલ વેચાણો અત્યારે.
કાલ કરતા ડુંગળી કરતા નબળી છે. કાલની ડુંગળી કરતા ફેર છે.
થઈ ગયા હો, આવી જાય. તમારું હે ચારસો છ.
એનો જ છે, ઈ જ છે.
હા ભાઈ છે ભાઈ, આપણે ભાદરા ગામથી લઈને આવે છે ને એનું માલ છે ભાઈ ચારસો છ રૂપિયા છે.
ઓલા ભાઈ કેમ આવ્યા નહીં?
ચારસો છ રૂપિયામાં વેચાણ આવી જાય. બજાર થઈ ગઈ તમારે એમ કહેવાય. સારા માલના બજાર થાય છે ભાઈ, સારા માલમાં બજાર સારા છે, આમ બહુ વાંધો એમ નથી ભાઈ, મંદી છે થોડીક. બોલો બોલો.
ભારત ધોરાજી લખ્યું નથી.
હા લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે. હા ચારસો છ રૂપિયાનો ભાવ થયો ભાઈ.
ભારત ધોરાજી. નીચે.
ઓ બજાર એમ બહુ વાંધો એમ નથી ભાઈ, સારા સારા માલમાં બજાર થઈ જાય ભાઈ. ચારસો લગ્નના બજાર ગણવાના આપણે, બહુ સારા માલ હોય એના. બાકી બધું જે આવું છે ને એ બધું માલ આ બધું વેચાય છે ભાઈ બસોની અંદર, સોથી બસોની અંદર આવો માલ વેચાય છે. જે આ છે થોડોક ઉગાવો ને એવો માલ હોય ને આવો માલ છે જે ગુલટા સાઈઝમાં ને થોડુંક નબળું આપણે કહીએ હજી મીડિયમ ક્વોલિટીમાં, એ બધા સો બસોની આસપાસ વેચાય છે. બાકી સારા માલના ભાવ થાય ભાઈ. આવો કલર વાળો ને સારો માલ હોય, સાઈઝ વાળો ને એવો, તો આના ચારસો થયા ભાઈ. હવે આપણે ખાસ અત્યારે માહિતી દેવાની હતી કે ભાઈ આજે લગભગ અને રાત્રે આવકની જાહેરાત થાય. હજી હજી ભાઈ આવકની જાહેરાત થઈ નથી એટલે તમને જણાવતો નથી, પણ લગભગ આજે આવકની જાહેરાત થઈ જાય ને આજે લગભગ આવક ખુલવી જોઈએ. કારણ કે હવે સ્ટોકમાં વાત કરીએ તો એક છાપરાનો જ માલ વધે છે ભાઈ, જાજો માલ કાંઈ વધતો નથી. અને અહીંયા ભાઈ આ થપ્પા ઉપર બેહીને જરાક આપણે આપણા સબસ્ક્રાઈબર જે છે એને કોમેન્ટોના થોડાક જવાબ દઈ દે, કાંઈ કામકાજ હોય કાંઈ પૂછવાનું હોય તો ભાઈ તમે કોમેન્ટ કરો, તો કોમેન્ટોમાં થોડાક જવાબ દઈ દે બધાને. તો ભાઈ હિતેશભાઈ વઘાસિયા, સીતારામ સીતારામભાઈ. અત્યારે ભાઈ હવા એક વાગી ગયો હોય ને હજી હરાજીનું કામકાજ ચાલુ છે ત્રણ નંબરના છાપરામાં. આટલી હરાજી લેવાઈ ગઈ છે, જોઈ શકો તમે. બાર પિલોરની હરાજી લેવાઈ ગઈ છે, અત્યારે તેર નંબરના પિલોર હરાજી ચાલુ છે. એટલે ભાઈ કોઈ ખેડૂત ભાઈઓને કંઈ સવાલ હોય તો પૂછી લેજો. અત્યારે આપણે લાઈવમાં જ છે, કોમેન્ટ કરજો એટલે આપણે તમને તો લાઈવમાં જ કોમેન્ટનો જવાબ આપી દઈએ.
ચારુલભાઈ કરીને છે ભાઈ, ત્રણસોમાં માગે. માલ પ્રમાણે ખબર પડે ભાઈ ત્રણસોમાં તમારો માલ કેવો છે. મીડિયમ જેવું લાગતું હોય તમને, કલર એકદમ ન હોય ને સાઇઝ ન હોય તો ત્રણસો રૂપિયા સારા કહેવાય, તો ઘરે બેઠા વેચી નાખજો. આપણે વિડીયોમાં ભાઈ ક્વોલિટી પ્રમાણે તમને દરરોજ જણાવી છે કે ભાઈ આવી ક્વોલિટી હોય તો એના ત્રણસો રૂપિયા ભાવ થાય. તો તમે વિડીયો જોઈને એની હારે કમ્પેર કરી કમ્પેર કરી લ્યો કે ભાઈ ત્રણસોમાં આવો માલ વેચાય છે, તો એવો માલ તમારો હોય તો તમે વેચી નાખજો ત્યાં ઘરે બેઠા, તો તમારે અહીંયા લઈ આવવાના ખર્ચા ન લાગે. બાકી એનાથી તમને એમ લાગતું કે ભાઈ આપણો માલ સારો હોય, હજી અહીંયા ત્રણસોમાં વેચાય છે, એના કરતાં સારું હોય એમ લાગતું કે ભાઈ સાડા ત્રણસો જેવો માલ છે, તો પછી પીઠામાં પીઠામાં જ વેચાય. અને ભાઈ વધારે પૂરતું મને એટલી ખબર પડે કે ભાઈ માલ અહીંયા યાર્ડમાં લઈને જ વેચાય, આપને ઘણી વાર અફસોસ થાય, સમજી ગયા? આ હું તમને એ જણાવું, પડે બેઠા ત્રણસોમાં માગે એ વાત તમારી સાચી, પણ માલ કેવો હોય ને એ તમે તમારી રીતના જોઈ લ્યો. આપણા વિડીયોમાં આપણે જણાવતા જ હોય કે ભાઈ ત્રણસોમાં કેવા માલ વેચાય છે, એ વિડીયોમાં તમે એકવાર ચેક કરી લ્યો ને એની રીતે તમારો માલ કમ્પેર કરી લ્યો કે ભાઈ એના જેવો જ માલ હોય તો પડે બેઠા વેચાય. અહીંયા ગુલટી છે એક, આપણે ગુલટીના ભાવ જોઈએ એમાં લાઈવમાં જ કેટલા ભાવ થાય છે ભાઈ. આવી કલરવાળી ગુલટી છે, આવી ક્વોલિટીમાં હે ભાઈ ગુલટી, એના ભાવ જોઈએ. અહીંયા એક છે કારખાના ક્વોલિટી જેવું છે, બસો એકવીસમાં વેચાણું છે બજાર ઉપર. આજ આમ પ્રોપર જોઈએ તો ભાઈ એકસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. એટલે ભાઈ ગુલટીમાં કોઈ સુધારો તો નથી જ ભાઈ. આપણે વિડીયો બનાવ્યો એમાંય નાખ્યા હતા કલરવાળી ગુલટી એકસો એકત્રીસમાં, કલર વગરની હોય તો સો એકસો દસ રૂપિયાની આસપાસ એ વેચાતા હતા. ડુંગળીનું વાવેતર ભાઈ, જો ડુંગળીનું વાવેતર હવે તમે કરો ને તો હવે આમાં શું થાય ખબર હે કે નવી કાંજી હમણાં આવી જાય. તો આપ સૌને ખ્યાલ જ હશે કે હવે કાંજીના વાવેતર છે એ લગભગ એક મહિનામાં લગભગ નવી કાંજી આવી જાય. કાલકા પરમદી મને ફોન હતો એક ભાઈનો કે ભાઈ કાંજી તૈયાર તો કમ્પ્લીટ થઈ ગયું છે, તો કાંજી ક્યારે ભરીને લઈ આવીને શું બજાર ભાવ છે. એટલે તમે વિચાર કરી લો કે અત્યારે કાંજી જો કમ્પ્લીટ થઈ ગઈ હોય તો મહિનો દીમાં લગભગ નવી કાંજીની આવક ચાલુ થઈ જાય. એટલે પાછલા બજાર ભાવ છે ને તે કાંજી આવી જાય ને એટલે બજાર ભાવ તૂટી જાય. તો નવા વાવેતર કરવા હોય તો ભાઈ હું તો એવી સલાહ દઉં કે હવે નવા વાવેતર વાહેથી કરાય નહીં, કારણ કે એવો બધો બજારમાં કોઈ કલર નથી. હાલ છસો સાતસો રૂપિયાના ભાવ હોત તો કદાચ સો દોઢસો રૂપિયા બજાર ભરી પડે તોય આપણને પાંચસોના બજાર ભાવ મળી શકે.
પણ અત્યારે આપણે જોઈએ કે ભાઈ ચારસો સાડા ત્રણસો ચારસોના કે ત્રણસો સાડા ત્રણસોના ભાવ છે. હવે એમાં કાનજી આવે ને સો રૂપિયા બજાર પડે તો એ આપણે અઢીસો ત્રણસો રૂપિયા સારા માલના બજાર ભાવ થઈ જાય. હવે વાયલા વાવેતર બને ત્યાં સુધી લગભગ કરાય નહીં, પછી તમારી ઈચ્છા. ભાઈ બજાર ભાવ આગળ કેમ રહેશે, એક ભાઈની કોમેન્ટ છે તો ભાઈ જણાવી દો કે ભાઈ બજાર ભાવની આપણે આગળની કોઈ પ્રકારની માહિતી દેતા નથી કોઈ દિવસ અને આપવાના નથી. રેગ્યુલર ભાઈ આજનું જેવું બજાર થયું હોય ને એ તમને જણાવ્યું કે ભાઈ આજે જે બજારમાં મંદી છે તો આજે તમને જણાવી દે કે ભાઈ આજે બજારમાં મંદી છે. કાલ કોઈ તેજી હશે તો કાલ તેજી કહે, પરમદી મંદી હશે તો પાછી મંદી કહે.
વરસાદનું જોર થયું હતું પણ વાંધો નથી, સારું નથી.
આ વરસાદની હમણાં રામાયણ હાલે છે ભાઈ, કઈ કઈ જગ્યાએ કેના કેના ગામમાં વરસાદ હતા જરા કોમેન્ટ કરો તો ખબર પડે. આમ તો ધોરાજી, રાજકોટ, જામનગર, કચ્છ, પોરબંદર, દ્વારકા, સુરેન્દ્રનગર આટલી જગ્યાની તો મને ખબર છે, પણ બીજી કોઈ અનેક જગ્યાએ વરસાદ પડ્યા હોય તો કોમેન્ટ કરીને જણાવજો ગઈકાલના. અને આજે તો ભાઈ અમારે તો હાવ ઉઘાડ છે ભાઈ, તડકો નીકળી ગયો એટલે આજે અમારો વરસાદ આવે એ કોઈ શક્યતા નથી. અને જો કે કાલે નથી આવ્યો, કાલે અમારે થોડાક વાદળા થયા હતા પણ વરસાદ નથી આવ્યો. વિસાવદરમાં છે ભાઈ, વિસાવદરમાં આજે છે કે કાલ હતો એ જરાક જણાવજો ને કોમેન્ટ કરીને. એક ભાઈ મહુવાનું લખે છે કે ભાઈ મહુવામાં પોરબંદરમાં હતો ભાઈ, હા એ ખ્યાલ છે મને, પોરબંદરમાં હતો. લાય ભાઈ માવો ખવરાય. લસણની બજારમાં ભાઈ એવું છે, લસણની બજારમાં હું આમ જો કે જાતોય નથી ક્યારેય, પણ આપણે એક છે અમારે એક ભાઈ મૂકી છે વિડીયો, પાછળથી હરાજી વહી જાય પછી વિડીયો બનાવે છે. એના એના વિડીયો ભાઈ આપણી ચેનલમાં કોલોબ્રેશનમાં તમે જાઓ ને એટલે મળી જાય. લસણના વિડીયો એક ભાઈ મૂકે રોજ, આપણે નથી બનાવતા. હા ભાઈ કાલે ડુંગળી ઉતરશે કે નહીં એની જ આપણે અત્યારે ખાસ કરીને લાઈવ એટલે થયા છે કે ભાઈ કાલે નહીં, લગભગ આજ રાત્રે જ નવી આવક થઈ જાય, કારણ કે હવે સ્ટોકમાં કાંઈ વધતું નથી ભાઈ. આ ત્રણ નંબરનું છાપરું હોય ને એમાં હરાજી અત્યારે તમે જોઈ શકો છો હમણાં પૂરી થઈ જાય. પછી સ્ટોકમાં એક છાપરું વધે છે, આ બે નંબરનું છાપરું હોય ને સામે આ એક જ વધશે.
તો ભાઈ હવે આ વિડીયોમાં બસ આટલું જ. હવે કંઈ લાંબુ તમને જણાવવાનું નથી. આ તમને ખાસ આવક માટે જણાવવાનું હતું કે ભાઈ આજે ગમે ત્યારે આવકની જાહેરાત થઈ શકે એમ છે અને જે ભાઈઓને ભાઈ ડુંગળી ભરવાની હોય એ ભરી લેજો. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પછી આવતીકાલે લાઈવ હરાજી સાથે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.